નર્મદામાં ધનેશ્વર મંદિરનો 25 વર્ષથી ચાલતો વિવાદ ફરી પ્રકાશમાં આવ્યો. વિવાદ ધનેશ્વર મંદિરની પ્રોપર્ટીને લઈને વકર્યો છે. સાધુઓ વચ્ચે એવી માથાકૂટ થઈ કે સાધ્વીએ સંયમતા ગુમાવી દીધી. બબાલ થતા મહિલા સાધ્વી અને સાધુ બાખડી પડ્યા. મિલકતના વિવાદમાં સાધ્વીએ ગુમાવી સંયમતા. ધનેશ્વર મંદિરનો વિવાદ 25 વર્ષ બાદ ફરી વકર્યો. મહિલા સાધ્વી અને સાધુ બાખડ્યા. વિવાદ એટલો વધ્યો કે પોલીસ બોલાવવી પડી. નર્મદા નદીના કિનારે આવેલા નાંદોદ તાલુકાના માંગરોળ ગામે પ્રખ્યાત ધનેશ્વર મહાદેવ મંદિર અને આશ્રમમાં છેલ્લા 25 વર્ષથી વિવાદ ચાલી રહ્યો છે. આશ્રમની પ્રોપર્ટી મુદ્દે ત્યાં જ રહેતા બે સાધુઓ વચ્ચે પુનઃ વિખવાદ ઉભો થયો છે. સાધુઓ વચ્ચેની બબાલ એટલી હદે વધી કે પોલીસ બોલાવવી પડી. પોલીસની હાજરીમાં સાધુને મહિલા સાધ્વીએ તમાચો મારતા સમગ્ર મામલો પોલીસ મથકમાં પહોંચ્યો. ધનેશ્વર મંદિરના મહંત જાનકીદાસ બાપુના પત્ની ભાગવતદાસે પોલીસ ફરિયાદ કરી કે સદાનંદ મહારાજ અને અન્ય લોકોએ એમના આશ્રમ પર રાત્રે પથ્થરમારો કરી અપશબ્દો બોલ્યા હતા.
મહાદેવમાં આ વિવાદ 25 વર્ષથી ચાલી આવી રહ્યા છે. મહંતશ્રી, પૂર્વ મહંતશ્રી હતા રામપ્યારીદાસ બાપુ, એની બી હત્યા કરવામાં આવી હતી અહીંયા. હવે આ ષડયંત્ર રચીને અમારી પર કરવામાં આવી રહી છે. જો કાલે ઘટના ઘટી છે મારી સાથે, એ જો સદાનંદને શબ્દ બોલ્યા છે, એવા ખરાબ શબ્દ બોલ્યા છે, સ્ત્રી વિશે બોલ્યા છે, મહિલા વિશે બોલ્યા છે, એવા શબ્દ ખરાબ, કે એ સારા છે કે ખરાબ છે, એટલી મારી વિનંતી છે. ને એ જો ષડયંત્ર રચી રહ્યા છે એ 5 વ્યક્તિ છે: સદાનંદ, મહેશ તડવી, જીતેન્દ્ર ગોસ્વામી, પ્રશાંત અને પ્રીતરામ. આ 5 ષડયંત્ર રચી રહ્યા છે ઓર ધનેશ્વર હડપા માંગે છે, વહાં ત્યાં હોટલ બનાવવા માંગે છે આ લોકો. ને અમને વિનંતી કરું છું મેં સંબંધને કે અમને હે ને પ્રશાસનને બધાને વિનંતી કરું છું કે અમને ન્યાય આપો.
તો બીજી તરફ સદાનંદ સ્વામીએ આરોપો લગાવ્યા છે કે પોલીસની હાજરીમાં જાનકીદાસ બાપુના પત્ની ભાગવત દાસે તેમને ધક્કા માર્યા બાદ તમાચા મારી દીધા. આ લોકોએ અનેક વાર મારી પર હુમલો કર્યો છે. એ લોકો ધનેશ્વરની પ્રોપર્ટી હડપ કરવા માટે અનેક ષડયંત્રો કરી મંદિર અને ગામનો માહોલ બગાડી રહ્યા છે તેવું તેમણે જણાવ્યું. જો કે પોલીસે બંનેને છૂટા પાડી તુરંત પોલીસ મથકે લઈ જઈ જરૂરી કાયદેસરની કાર્યવાહી બાદ મુક્ત કર્યા હતા.
સોમવતી અમાવસ્યાના દિવસે મારા ત્યાં ઘણા બધા વિધિ કરતા હતા. એ દરમિયાન આ લોકો આવી અને મારી પર હુમલો કર્યો અને આ પરપરાંતિ લોકો અવારનવાર મારી પર સાસવારે હુમલા કરી અને ધનેશ્વરની પ્રોપર્ટી હડપ કરવા માટે અનેક પ્રકારના ષડયંત્રો કરી રહ્યા છે અને પાયા વગરના અનેક આક્ષેપો લગાવીને સાસવારે મંદિરનો માહોલ બગાડી રહ્યા છે અને ગામનો માહોલ બગાડી રહ્યા છે. આ બિલકુલ દૂષિત માણસો છે. જાનકીદાસના ધર્મપત્ની ભાગવતદાસજી ઉપે ભૂમિકાબેન એ પોતે મારા કમ્પાઉન્ડની અંદર આવીને અનેક વખત આવી છાસવારે હુમલા કરી અને પોલીસ તંત્રને અને 100 નંબરનો દુરુપયોગ કરી અને છાસવારે આવા ષડયંત્રો કરતા હોય છે.
એમનો આક્ષેપ શું હતો ખાસ?
એમનો આક્ષેપ એ હતો કે આ જગ્યા અમને સોંપી દો એમ. આ જગ્યા હડપ કરવા માટેના અનેક પ્રકારના ષડયંત્રો કરી રહ્યા છે.
આવું ગૃહસ્થ આશ્રમ કોઈ સાધુ જીવી શકે કે એ બાબતે શું કહેવું છે?
સાધુ સંતો દરેક વ્યક્તિએ શાંતિથી જીવી શકે. આ સમાજની પ્રોપર્ટી છે, તો સાધુના બાપની પ્રોપર્ટી નથી. આ સામાજિક પ્રોપર્ટી છે અને સામાજિક સહયોગથી આ બધું ચાલતું હોય છે.
સદાનંદ મહારાજ અન્ય સેવકો સાથે આશ્રમમાં રહે છે અને પરિક્રમાવાસીઓની સેવા કરે છે. જ્યારે મંદિરની નજીક આશ્રમની સામે સદાનંદ મહારાજનો પણ આશ્રમ આવેલો છે. બંને સાધુઓ વચ્ચે મિલકતને લઈને અનેકવાર વિવાદ સામે આવી ચૂક્યો છે. ત્યારે વધુ એક વિવાદથી સમગ્ર પંથકમાં ફરી ચર્ચાનો દોર શરૂ થયો છે. Bureau report, VTV news. કબીરે કહ્યું છે કે મતકર માયા કો અહંકાર, મતકર કાયા કો અભિમાન, કાયાગાર સે કાચી. સંતોમાં આશ્રમની પ્રોપર્ટીને લઈને વિવાદ સાંભળીને અજીબ લાગે નહીં? પ્રોપર્ટીનો વિવાદ એ પણ સંતોમાં. સંતોની પરિભાષા શું છે? જે મોહ, માયા, લાગણીઓથી પરે હોય, બધું જ એમના માટે સમાન હોય. જમીનનો મોહ રાખો છો તો તમે પોતાને સંત કેમ કહો છો? જો કે કળિયુગ છે, કળિયુગમાં સંતોની પરિભાષા પણ બદલાય તો નવાઈ ન લાગે, કારણ કે આ તો એક ધનેશ્વર મંદિરના મહંત જાનકીદાસ બાપુના પત્ની ભાગવતદાસ અને સદાનંદ મહારાજ વચ્ચેનો વિવાદ છે કે જેમાં પોલીસ સામે પણ ભાગવતદાસે સદાનંદ મહારાજને લાફો ઝીકી દીધો. સંતને ક્રોધ ક્યાંથી આવવા લાગ્યો ભાઈ? પણ આ એક ઉદાહરણ છે. આવા અનેક ઉદાહરણ ગુજરાતમાં જ છે કે જ્યાં જમીનનો વિવાદ સંતો વચ્ચે ચાલુ છે. સાચે એવું લાગે કે આ સંતોના મોહથી ભરેલા વિવાદમાં સંતોની પરિભાષા બદલવી જ પડશે.